કેરીના ફળોનો રાજા કહેવામાં આવે છે કે પરંતુ શું તમને ખબર છે કે ઉનાળાના સુપરફૂડમાં પણ કહેવામાં આવે છે જે પ્રકારના પૌષ્ટિક તત્વોમાં જે કઠિન ઉનાળામાં બચાવે છે. ઉનાળાની ઋતુમાં બજારમાં ચારે તરફથી કેરીઓ જોવા મળતા તેમાંથી સ્વાદ મીઠો હોવા ઉપરાંત ઘણા રસદાર એના પણ જો જેના કારણે બાળકોને લઈને મોટા ભાગમાં સુધી બધાને કેરી ભાવે છે. કે કેરીના અનેક ફાયદામાં છે, પરંતુ જે કેટલીક ખાસ વસ્તુમાં જે સેવન ખતરનાક બની શકે છે. કેરીના સાથે વસ્તુઓમાં ખાશો તો લાભ જગ્યા નુકસાન થઈ શકે છે. લેખમાં જે અમે ચાલો જાણીએ કે વસ્તુમાં વિશે કેરી સાથે ભૂલથી પણ ખાવાનું જોઈએ નહીં. કેરીની સાથે દહીં ન કેરીની સાથે સેવન કરવું જોઈએ નહીં. જે હકીકતમાં દહીંની તાસીર તાસીર ઠંડી હોય છે, જેમાંથી ગરમ તાસીર ધરાવતા તે બંને વસ્તુઓમાં જે હાનિકારક હોય છે. સાથેમાં જે પાચન બગડી જાય છે. કેરીના દહીંના સાથે ખાવાથી ત્વચા પણ ખીલ પણ થઈ શકે છે. જે કેરી સાથે ખાટી વસ્તુઓનું સેવન ન કરવું, જેમાંથી તેનાથી અનેક પ્રકારની તકલીફો થઈ શકે છે. કેરીના સ્વાદને મીઠી અને ગરમ તાસીર ધરાવતા ધરાવતા જે ખાટી વસ્તુ જેવી લીંબુ, આંબલી, દહીં દહીં જેમાંથી ઠંડી તાસીર ધરાવતી વસ્તુઓ ખાવી તેમાંથી આ પાચન બગાડી શકે છે. જેમાંથી આ કેરીની સાથે ભૂલથી પણ ન નોનવેજ પણ ખાવું જોઈએ, જેમાંથી જે આ ખાવાથી ગંભીર સમસ્યાઓ પણ થઈ છે. હકીકતમાં કેરીનું નોનવેજ પચવામાં સમય લાગે છે, જે સેવન સાથે કરવું જોઈએ નહીં. Subscribe my channel.